આજના આપણા ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં સૌનું સ્વાગત છે. આજે આપણે અ, વ્યક્તિ અને રાજ્ય વચ્ચેનો જે સંબંધ છે એની વાત કરીશું. આપણી પાસે જે સ્ત્રોતો છે એ આ જટિલ સમીકરણ, અધિકારો, ફરજો અને એમની વચ્ચેના સંતુલન પર પ્રકાશ પાડે છે.
હા, ખરેખર આ સંબંધ સમજવો બહુ જ જરૂરી છે. એમ કે રાજ્ય એટલે શું? મૂળભૂત રીતે તો સમાજને વ્યવસ્થિત રાખવા, કાયદો અને સુરક્ષા આપવા માટે એ અસ્તિત્વમાં આવ્યું.
શરૂઆતમાં તો સામૂહિક રક્ષણ માટે, નહીં?
હા, પણ પછી એની ભૂમિકા?
હા, શરૂઆતમાં રક્ષણ, પણ સમય જતાં એની ભૂમિકા ઘણી ઘણી વિસ્તરી છે.
બરાબર.
આપણા સ્ત્રોતો તો છેક પ્લેટો અને એરિસ્ટોટલ સુધી જાય છે. એ લોકો રાજ્યને એક સારા ન્યાયી સમાજ માટે જરૂરી માનતા હતા. પણ મને પેલો જ્હોન લોકનો વિચાર એ ખરેખર ક્રાંતિકારી લાગ્યો.
કયો વિચાર? સામાજિક કરારવાળો?
હા, એ જ, કે સત્તાનો જે સ્ત્રોત છે એ રાજાના કોઈ દૈવી અધિકારમાં નહીં, પણ લોકોની સંમતિમાં છે. એમનો જે સામાજિક કરાર સિદ્ધાંત છે. એટલે લોકો અમુક સ્વતંત્રતા રાજ્યને સોંપે છે અને બદલામાં રાજ્ય શું કરે? જીવન, સંપત્તિ એ બધી ચીજોનું રક્ષણ કરે.
બરાબર. અને એ જ વિચાર પર તો આધુનિક લોકશાહીનો પાયો નખાયો છે. નાગરિકો ખાલી પ્રજા નથી, સમજ્યા? એ સક્રિય ભાગીદાર છે. મત આપીને, બીજા રસ્તાઓથી રાજ્યને પ્રભાવિત કરી શકે.
પણ રાજ્યની ભૂમિકા કેટલી હોવી જોઈએ એના પર તો મતભેદ છે જ.
ચોક્કસ. અને અહીં જ પેલી જુદી જુદી રાજકીય વિચારધારાઓ આવે છે.
જેમ કે?
હમ. એક બાજુ ઉદારવાદ છે, લિબરલિઝમ, જ્હોન સ્ટુઅર્ટ મિલ જેવા વિચારકોથી પ્રેરિત. એ લોકો વ્યક્તિગત સ્વતંત્રતાને સૌથી ઉપર ગણે. રાજ્યનો હસ્તક્ષેપ ઓછામાં ઓછો આવવો જોઈએ એમ માને.
અને પછી બીજી બાજુ જુઓ તો સમાજવાદ છે, સોશિયલિઝમ. કાર્લ માર્ક્સ જેવા વિચારકો એની સાથે જોડાયેલા છે. એમનો ભાર સમાનતા અને સામાજિક કલ્યાણ પર છે. એ લોકો માને કે અસમાનતા ઘટાડવા માટે રાજ્યે સક્રિય ભૂમિકા ભજવવી જોઈએ, જેમ કે સંસાધનોનું પુનઃવિતરણ કરવું.
હા, એટલે આ બંને વચ્ચે એક સતત તણાવ રહે છે. વ્યક્તિની સ્વતંત્રતા કેટલી અને સમાજનું કલ્યાણ કેટલું?
બરાબર, એ જ મુખ્ય પ્રશ્ન છે. અને આ તણાવ આપણને સીધો જ અધિકારો અને ફરજોના મુદ્દા પર લાવે છે, નહીં? સ્ત્રોતો સ્પષ્ટ કહે છે કે આ બંને તો એક સિક્કાની બે બાજુ જેવા છે.
બિલકુલ.
જેમ આપણને બોલવાની સ્વતંત્રતાનો અધિકાર છે, તો પછી કાયદાનું પાલન કરવાની ફરજ પણ છે જ.
ખરું કહ્યું. અધિકારો જવાબદારીઓ સાથે આવે છે. એ સિદ્ધાંત અહીં બરાબર લાગુ પડે. અને લોકશાહીમાં રાજ્યની પણ જવાબદારી છે કે એ નાગરિકોના અધિકારોનું રક્ષણ કરે.
અને જો એ નિષ્ફળ જાય તો?
તો નાગરિકો પાસે એને પડકારવાના રસ્તા છે.
એટલે જ કહું છું, આ સંતુલન બહુ બહુ નાજુક છે.
હમ અને આ સંતુલન કદાચ અત્યારના સમયમાં સૌથી વધુ ચર્ચાસ્પદ બન્યું છે, ખાસ કરીને જ્યારે વ્યક્તિગત સ્વતંત્રતા અને રાજ્યની સુરક્ષા આમ આમને સામને આવી જાય છે. આ કંઈ નવું નથી, પણ ટેકનોલોજીએ આને વધુ પેચીદો બનાવી દીધો છે.
હા, એ વાત સાચી છે. જેમ કે નાઇન ઇલેવનના હુમલા પછી શું થયો? અમેરિકામાં પેટ્રિયટ એક્ટ જેવા કાયદા આવ્યા. એણે સુરક્ષાના નામે સરકારને નાગરિકોના સંચાર પર એમ કે વધુ દેખરેખ રાખવાની સત્તા આપી દીધી.
અને હમણાં કોવિડ નાઇન્ટીન વખતે પણ એવું જ થયું ને? જાહેર આરોગ્ય માટે લોકડાઉન, કોન્ટેક્ટ ટ્રેસિંગ એ બધું જરૂરી બન્યું, પણ એનાથી પેલી વ્યક્તિગત સ્વતંત્રતા પર કાપ મુકાયો એવી ચિંતાઓ પણ ઊભી થઈ.
ચોક્કસ.
ભારતમાં પણ એવું જ છે ને? આધાર કાર્ડ, એ ડિજિટલ ઓળખ પ્રણાલી, ઉદ્દેશ તો સારો કે સરકારી યોજનાઓ લોકો સુધી પહોંચે, ઓળખ પાકી થાય, પણ એનાથી ડેટા ગોપનીયતા અને એના સંભવિત દુરુપયોગ અંગે સવાલો ઊભા થયા છે.
થયા છે. જો કે બે હજાર સત્તરમાં સુપ્રીમ કોર્ટે ગોપનીયતાને મૂળભૂત અધિકાર ગણાવ્યો. એ એક અ, મહત્વનું પગલું હતું આ દિશામાં.
એટલે ભારત અને અમેરિકા જેવી લોકશાહીઓ સતત આ સ્વતંત્રતા અને સુરક્ષા વચ્ચે પેલું યોગ્ય સંતુલન શોધવાનો પ્રયાસ કરી રહી છે.
હા, અને એમાં ન્યાયતંત્ર અને કાયદાકીય માળખું રાજ્યની સત્તા પર થોડો અંકુશ રાખવામાં મદદ કરે છે. પણ આનાથી સાવ ઉલટું ચીન જેવા દેશોમાં જુઓ.
ત્યાં શું છે?
ત્યાં રાજ્યની સુરક્ષા અને નિયંત્રણને વધુ પ્રાધાન્ય અપાય છે, ઘણીવાર વ્યક્તિગત સ્વતંત્રતાના ભોગે પણ. એમની પેલી સોશિયલ ક્રેડિટ સિસ્ટમ છે ને?
હા, સાંભળ્યું છે.
અ, એ નાગરિકોના વર્તન પર નજર રાખે છે અને એને રેટિંગ આપે છે. એ આનું જ ઉદાહરણ છે.
ઓ, તો આજે આપણે રાજ્ય અને વ્યક્તિ વચ્ચેના સંબંધની આખી સફર કરી. એના ઐતિહાસિક મૂળથી લઈને જુદી જુદી વિચારધારાઓ એને કઈ રીતે જુએ છે ત્યાં સુધી, અને પછી અધિકારો અને ફરજોના નાજુક સંતુલન સુધી.
બરાબર. આપણે જોયું કે કેવી રીતે ઉદારવાદ અને સમાજવાદ જેવા જુદા જુદા દ્રષ્ટિકોણ આ સંબંધને અલગ અલગ રીતે જુએ છે. કોઈ વ્યક્તિ પર ભાર મૂકે છે તો કોઈ સમુદાય અને સમાનતા પર.
અને છેલ્લે આપણે પેલી સ્વતંત્રતા વિરુદ્ધ સુરક્ષાની જે શાશ્વત ચર્ચા છે એને સ્પર્શ્યા, જે આજના ડિજિટલ યુગમાં જ્યાં ડેટા અને સર્વેલન્સ બધે જ છે ત્યાં તો અ, વધુ ગહેરી બની છે.
ખરેખર. લોકશાહી સમાજ માટે આ સંતુલન જાળવવું એ કોઈ એક વખતનું કામ નથી, એ સતત ચાલતી પ્રક્રિયા છે. નાગરિકોની જાગૃતિ પણ જરૂરી છે અને રાજ્યની જવાબદારી પણ. બંને અનિવાર્ય છે.
આ બધી વાતચીત પછી એક વિચાર મનમાં આવે છે. જેમ જેમ ટેકનોલોજી રાજ્યને વધુને વધુ શક્તિશાળી બનાવી રહી છે, તેમ ભવિષ્યમાં આ વ્યક્તિની અંગતતા, પ્રાઇવેસી જેને કહીએ, અને રાજ્યની સુરક્ષાની જરૂરિયાતો, એમની વચ્ચેનો સંઘર્ષ કેવો દેખાશે? શું આપણે એવો કોઈ રસ્તો શોધી શકીશું જે લોકશાહી મૂલ્યો જાળવી રાખીને બંનેનું રક્ષણ કરે? આ પ્રશ્ન ખરેખર વિચારવા જેવો છે.